મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટના ઓમનગર વિસ્તારના આ ઓમનગર શેરી નંબર અગિયાર કોર્નર, અહીંયા તમને બોર્ડ વાંચવામાં આવે છે, વોર્ડ નંબર અગિયાર, શેરી નંબર અગિયાર. તો આ જે થાંભલો છે ને, ત્યાં મિત્રો હું છેલ્લા બે હજાર તેરથી અહીં ગરબી મંડળનું આયોજન કરવામાં આવે છે, મા દુર્ગા ગરબી મંડળ. તો અહીં ગરબી કરાવું છું લગભગ બે હજાર તેરથી, અને વચમાં કોરોના હતો એટલે બે ત્રણ વર્ષ બંધ રાખેલી હતી. ફરી પાછું ગયા વર્ષથી આપણે ચાલુ કરેલું છે મા દુર્ગા ગરબી મંડળનું. નાની નાની બાળાઓ અહીં રાસ રમી રહી હોય છે નોરતામાં. અને અત્યારે મિત્રો પ્રેક્ટિસની જરૂર હોય છે એટલે પંદરથી વીસ દિવસની અહીં પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. તો અમારા જે સભ્યો છે, પરિવાર છે, તે અહીં પ્રેક્ટિસ કરાવે છે બાળાઓને, અને હું જ અહીંયા ગરબી કરાવું છું આ ચોકમાં, ઓમનગરના ચોકમાં. તો મિત્રો, ગરબીના જે વિડીયો આવે છે તેને અમારી આ RANGIN RAJKOT YouTube ચેનલમાં જોઈ શકો છો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મિત્રો મિત્રો આ ચોક તમે જોઈ શકો છો, મેં તમને હમણાં તમને બતાવ્યો આ ચોક, આ થાંભલાવાળો. અહીં આપણે ગરબી મંડળનું આયોજન કરવામાં આવે છે દર વર્ષે. તો પંદર વીસ દિવસની પ્રેક્ટિસ હોય છે જે ઘરના સભ્યોને પરિવારો કરાવે છે અહીં દેસર ભગત મંદિરના પ્લોટમાં, દેસર ભગત મંદિરની અંદર પ્રેક્ટિસની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, અમારી આ RANGIN RAJKOT YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વારંવાર એટલા કહેવું પડે છે કે કોઈ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નથી કરતું અને કોમેન્ટ તો સાવ નથી કરતું. અરે જરૂરથી મિત્રો લાઇક, શેર અને કોમેન્ટ કરવા વિનંતી. તો જય માતાજી.
લઈ જવાના એટલે લઈ જ જવાના, ગરબી જોવા નહીં જવાના. એમ તો લઈ ગયા હોય બાર વાગે હાજર થઈ જવાનું. આ પછી પછી ક્યાંક એવો કામ હોય છે એટલે પછી નથી કરતું. સગવડ કરીને જાય. સગવડ કરીને જાય. આ પેલી નો બોલે, તમ તો લારી પગાર દે.
<laughs>